નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામનો યુવાન ગણપતિ વિસર્જન વેળાએ પીપરોડ ગામના તળાવના પાણીમાં ખેંચાતા સ્થાનિક યુવાનોએ તળાવમાં કૂદી ડૂબતા બચાવ્યો. બનાવની પ્રાપ્ત સૂત્રીય માહિતી મુજબ હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. પાંચ દિવસનું આતિથ્ય માણી ગણપતિ બાપા વિદાય લઈ રહ્યા છે, ત્યારે ઠેક ઠેકાણે લોકો વિસર્જન કરી રહ્યા છે. ત્યારે ગત રોજ જીતાલી ગામની નીલકંઠ સોસાયટીનો એક પરિવાર ઘરે સ્થાપના કરેલ ગણપતિ બાપાને વિસર્જન કરવા પીપરોડના તળાવે પહોંચ્યો હતો. તે વેળાએ વિસર્જન કરી પરત ફરતી વેળાએ અચાનકથી એક યુવાન પાણીના પ્રવાહમાં ખેંચાવા લાગતા બૂમાબૂમ કરી હતી, જેને પગલે ત્યાં હાજર જનોએ નાસભાગ મચી ગઈ હતી અને તે સમયે ત્યાં સ્વીટ ડ્રીમ સોસાયટીના કેટલાક યુવાનો વિસર્જન કરવા આવ્યા હોય, જેમાંથી બે ત્રણ યુવાનોને તરતા આવડતું હોય પાણીમાં ઝંપલાવી ડૂબતા યુવાનને તળાવની પાળે ખેંચી લાવી યુવાનનો જીવ બચાવ્યો હતો. યુવાન સ્વસ્થ હોય, કોઈ પ્રાથમિક સારવારની જરૂર ન હોય યુવાન પોતાના ઘરે પરત ફર્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.